તો અમદાવાદમાં બનેલ પ્લેન ક્રેશની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા. જંબુસરના એક MBBS વિદ્યાર્થીનો જેમાં આબાદ બચાવ થયો હોવાની ઘટના સૌ કોઈ માટે રાહત આપનારી છે.
ભરૂચ જિલ્લાના જંબુસરના મહાદેવનગરમાં રહેતો અને એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરતો ધ્રુવ ગુર્જર અમદાવાદ વિમાન દુર્ઘટનાનો ભોગ બનતા બચી ગયો. ઘટના સમયે ધ્રુવ જમવા બેઠો હતો ત્યારે અચાનક મોટો અવાજ આવતા તેણે ગભરાઈને પોતાની જાતને બચાવવા માટે ડાઇનિંગ ટેબલ નીચે આશ્રય લીધો હતો. ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા જોઈને ધ્રુવ ભયભીત થયો હતો. જો કે તેને જેવો મોકો મળ્યો કે તરત જ બિલ્ડિંગની બારીમાંથી કૂદીને સુરક્ષિત જગ્યાએ દોડી ગયો. બાદમાં તેને તપાસ કરતા પ્લેન ક્રેશ થયું હોવાની જાણ થઈ.
આ ઘટનામાં હું ત્યાં એક કલાક અને ત્રીસ મિનિટે હું ત્યાં મેસમાં, એટલે કે જ્યાં જમવાની જગ્યા હોય ત્યાં હું જમતો હતો અને બસ મેં જમવાનું ચાલુ જ કર્યું હતું અને એકદમ જોરથી અવાજ આવ્યો હતો અને ઉપરથી બધું પથ્થર અને બધું પડ્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા હતા. ત્યાં ખૂબ જ ભયનો માહોલ હતો અને તો હું ત્યાં બચવા માટે હું ડાઇનિંગ ટેબલની નીચે ઘૂસી ગયો હતો અને પછી જોયું આજુબાજુ તો કંઈ જ દેખાય નહીં, બધું ધુમાડાના ગોટા ગોટા હતા અને હું પછી ત્યાં બચવા માટે એકદમથી બારીમાંથી કૂદીને બહાર દોડી ગયો હતો.
આ ઘટનામાં પોતાના સાથી મિત્રોના મોતથી ધ્રુવ ખૂબ જ દુઃખી છે. તેણે પોતાના મિત્રો ગુમાવ્યાનો શોક વ્યક્ત કર્યો.
થોડી વાર પછી ધ્રુવનો ફોન આવ્યો અને એને આ ઘટનાનું અમને વર્ણન કર્યું કે મમ્મી, અહીંયા પ્લેન ક્રેશ થયું છે અને અમે એકદમ બારીમાંથી કૂદીને બહાર સેફ છે. ત્યારે અમે ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના કરી કે અમારો દીકરો સેફ છે અને હરખના આંસુ પણ આવી ગયા. ત્યાર પછી એને કહ્યું કે મારા જે કોલેજના છોકરાઓ છે તે ઇન્જર્ડ થયા છે અને અમુકના ડેથ થયા છે, એ એનું અમને ખૂબ જ દુઃખ છે.
અમદાવાદમાં વિમાનની ગોઝારી દુર્ઘટનામાં પ્રવાસીઓની સાથે સાથે હોસ્ટેલમાં રહેતા ઘણા લોકો પણ મોતને ભેટ્યા, પરંતુ તેમાં ધ્રુવનો બચાવ થયો, જે ચમત્કારી બચાવથી ઓછો નથી. જપન શાહ, GSTV, Jambusar.